સુરતના વરિયા વિસ્તારમાં બાળક ખુલ્લી ગટરમાં પડી ગયેલા બાળકનો 16 કલાકથી વધુનો સમય છતાં હજુ સુધી કોઈ ભાળ નથી મળી, ત્યારે હવે બાળકના સમાજના લોકો રોડ પર ચક્કાજામ કરી પાલિકાનો વિરોધ કરી રહ્યા છે. પાલિકા સમાજના લોકોને સમજાવવાનો પ્રયાસ કરી રહી છે. સુરત મહાનગરપાલિકાની ગંભીર બેદરકારી સામે આવી છે. વરિયા વિસ્તારમાં માતા સાથે બુધવારી બજારમાં જઈ રહેલ 2 વર્ષનું બાળક ખુલ્લી ગટરમાં ગરકાવ થયું હતું. આ અંગે ફાયર વિભાગને જાણ કરતા ફાયર વિભાગ ઘટનાસ્થળે પહોંચી બાળકની શોધખોળ હાથ ધરી હતી. વરિયા વિસ્તારમાં ગતરોજ સાંજે 2 વર્ષનું બાળક ખુલ્લી ગટરમાં પડી ગયું હતું. ઘટનાને પગલે પરિવારજનો અને સ્થાનિકો દ્વારા બાળકની શોધખોળ હાથ ધરવામાં આવી હતી, પરંતુ બાળક મળી ન આવતા ફાયર વિભાગને જાણ કરવામાં આવી હતી. ઘટનાને ગંભીરતાથી જોતા તાત્કાલિક ફાયર વિભાગ સ્થળ પર દોડી આવ્યું હતું અને કેમેરાની મદદ ડ્રેનેજ લાઇનમાં શોધખોળ શરૂ કરી છે. 6 કલાકની જહેમત બાદ પણ બાળક ન મળતા મોડી રાત્રે રેસ્ક્યુની કામગીરી બંધ કરવામાં આવી હતી. આજે ફરી બાળકની શોધખોળ શરૂ કરવામાં આવી છે. 16 કલાકથી વધુ સમય થઈ ગયો પણ બાળકનો હજુ સુધી કોઈ પત્તો લાગ્યો નથી.